ત્રણેક મહિના પહેલા જે ડેરીમાંથી ગાયનું શુદ્ધ ઘીનું જે સેમ્પલ લેવામાં આવ્યું હતું તેનું ગઈકાલે જે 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 રિઝલ્ટ આવ્યું છે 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 તો તેની અંદર યલો કલર સોલ્યુબલ ડાય ની હાજરી જોવા મળી છે એટલે કે ગાયનું દીધ તમે ગાયનું જે ઘી છે તમે પ્રાથમિક દ્રષ્ટિએ જોવો તો એક પીળા કલરનું ઘી જેવું દેખાય તો એ પીળા કલરનું ઘી દેખાવા માટે તેમના દ્વારા જે છે યલો કલર સોલ્યુબલ ડાય તેમાં ઉમેરવામાં આવી હતી અને ત્યારબાદ તે જે છે જે અનસેફ આવ્યું અને પ્લસ સબસ્ટાન્ડર્ડ પણ આવ્યું એટલે કે તેની અંદર ફોરેન ફેટ વેજીટેબલ ફેટ તેની પણ હાજરી જોવા મળી છે એટલે આ જે છે નમૂનો અનસેફ પ્લસ સબસ્ટન્ડર્ડ બંને જાહેર થયો છે જે ખરેખર ગાયનું શુદ્ધ ઘી કહી જ ન શકાય તે રીતે આ જે છે આવું ઘી જે છે ખાવાને કારણે જે છે આપણે હૃદય સંબંધિત ગંભીર બીમારીઓ જે છે પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે

એટલે કે પનીર જેવી જ વસ્તુ જેમ કે હું તમને એક ઉદાહરણ આપું તો એક જે છે મિલ્ક આઈસ્ક્રીમ કે જે આઈસ્ક્રીમ હોય તેની અંદર મિલ્ક ફેટ જ હોવું જોઈએ અને પ્યોર મિલ્ક હોવું જોઈએ તેની અંદર તેના જેવું સેમ આવે છે ફ્રોઝન ડેઝર્ટ કે જેની અંદર જે છે તમે વેજીટેબલ ફેટ વેજીટેબલ ઓઇલ યુઝ કરી શકો છો તો ફ્રોઝન ડેઝર્ટ અને પ્યોર આઇસ્ક્રીમમાં આ ફર્ક છે પ્યોર આઇસ્ક્રીમની અંદર વેજીટેબલ ફેટ કે વેજીટેબલ ઓઇલનો યુઝ કરવાની સખ્ત મનાઈ છે જ્યારે ફ્રોઝન ડેઝર્ટ છે તો તેની અંદર જે છે તમે વેજીટેબલ ફેટ કે ઓઇલનો યુઝ કરી શકો છો તેવી જ રીતે પ્યોર પનીર તેની અંદર વેજીટેબલ ફેટ કે વેજીટેબલ ઓઇલ ઉમેરવાની જે છે કાયદામાં કોઈ જોગવાઈ નથી જ્યારે પનીર કોન્ટેક્સ એનાલો છે તેની અંદર જે છે તે વેજીટેબલ ફેટ કે તેનું જે છે ઉમેરવાનું જે છે કાયદામાં પરવાનગી છે તો એવી જ રીતે આ વસ્તુ જે છે આપ સમજી શકો કે પનીર જેવી વસ્તુ જે છે તે છે

તેનો ઉપયોગ જે છે એ ઇન્ડસ્ટ્રીમાં થતો હોય છે એટલે લોકોમાં એ ગેરમાન્યતા હોય છે અને એસિટિક એસિડ એક એવી વસ્તુ છે એટલે કે જે સાદી ભાષામાં કહીએ તો આપણે વિનેગાર વિનેગાર જે છે એ માઇલ્ડ ફોર્મમાં હોય છે એસિટિક એસિડ જે છે એ કોન્સન્ટ્રેટ ફોર્મમાં હોય છે તો તેને માઇલ્ડ કરી અને પનીર કોન્ટેક્ટ તેના લોક બનાવવામાં જે છે દૂધ ફાળવામાં કે તેનો ઉપયોગ કરવામાં આવતો હોય આપણે જે છે સેમ્પલ લઈને બરોડા લેબ ખાતે મોકલવામાં આવેલો છે તેનું પ્રાથમિક દ્રષ્ટિએ આપણે જોઈએ તો અંદાજે બે થી ત્રણ મહિનામાં જે છે આપણને રિઝલ્ટ મળતું હોય છે એસિટીક એસિડ જે છે કેમિકલ છે ખાવાનું ડાયરેક્ટલી કોઈ પણ વસ્તુમાં યુઝ થતું નથી કોઈ પણ વસ્તુમાં જેમ આપણે કહીએ કે કોઈ પણ વસ્તુમાં વિનેગાર જેમ ઉપયોગ કરવામાં આવે છે તો તેનો ઉપયોગ વિનેગાર તરીકે આ લોકો જે છે દૂધ ફાળવામાં કેવી રીતે કરતા હોય છે એ જે છે લાંબા સમય આવા પદાર્થો ખાવાને કારણે જે છે લાંબા સમયગાળામાં જે છે આતરડા અને લગતી ગંભીર બીમારીઓ થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે